દેશના વડાપ્રધાનના વરદ હસ્તે ઉદ્ઘાટન પામેલો એસડીબીને વહેલી તકે ધમધમતું કરવા નવી કમિટી મૂંઝવણમાં મુકાઈ છે. એસડીબી બનીને રેડી છે છતાં ઓફિસો નથી ખુલી રહી હોવાથી મૂંઝવણ વધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરાયું હતું. ડાયમંડ બુર્સ આંતરરાષ્ટ્રીય ડાયમંડ અને જ્વેલરી ટ્રેડિંગ માટે વિશ્વનું સૌથી મોટું અને સૌથી આધુનિક કેન્દ્ર માનવામાં આવે છે. સુરત ડાયમંડ બુર્સ બિલ્ડિંગ વિશ્વનું સૌથી મોટું ઓફિસ સંકુલ સડસઠ લાખ ચોરસ ફૂટથી વધારે વિસ્તારમાં ફેલાયેલું છે, પરંતુ ઉદ્ઘાટનના થોડા સમયમાં જ પ્રમુખે રાજીનામું આપતા વિવાદ સર્જાયો હતો અને ત્યારબાદ આટલા મોટા બિઝનેસ હબમાં હવે ઓફિસો નહીં ખુલતા હોવાની ચર્ચા ઉઠી છે. ત્યારે એસડીબી બનીને રેડી છે છતાં ઓફિસો ખુલ્લી નથી રહી, જેને લઈ એસડીબીમાં ઓફિસો શરૂ કરાવવા માટે કમિટીને આકરા પાણીએ લડવું પડી રહ્યું છે. હવે મિની બજાર, મહિધરપુરા અને મુંબઈના વેપારીઓ સાથે મિટિંગ કરવામાં આવશે અને કંપનીના લેટર પેડ પર ઓફિસો શરૂ કરવાની તારીખ લેવાશે.
અત્યારે નવી કમિટીમાં ચેરમેન પદે, ડાયમંડ બુર્સના ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળકિયાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે. સાથે વાઇસ પ્રેસ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. બંને જૈન અને સૌરાષ્ટ્રવાસીના હાથમાં મોટાભાગનો ધંધો છે, એટલે આ વખતે બેલેન્સ કરવામાં આવ્યું છે. જૈન લોકોમાંથી અરવિંદભાઈ ધાનેરા ડાયમંડ, એમની પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અશેષભાઈ દોશીની વાઇસ પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે. સાથે સાથે અમારા નાગજીભાઈ સાકરિયા, એમની પણ વાઇસ પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે. અને અમારી આખી ટીમ, નવી ટીમ, ગઈકાલે બે દિવસ પહેલાં મિટિંગ મળી હતી. તેમાં ડાયમંડ બુર્સ કેવી રીતે અહીંયા સુરતમાં જલ્દી ધમધમતું થાય એવા પ્રયાસો કરવાનું નક્કી કર્યું છે. એમાં સુરતની અંદર મહિધરપરા હોય, મિની બજાર હોય, તેમાંથી અમારા ત્રણસો આસપાસના વેપારી મિત્રો છે. એમાં રો મટીરિયલ રફવાળા છે, સીવીડીવાળા છે અને પોલિશિંગવાળા છે. બધાને ઓફિસો જૂન મહિનામાં કઈ એક તારીખ નક્કી કરી અને એક સાથે ચાલુ કરે એવા પ્રયાસો કરવામાં શરૂ કરી દીધા છે. અને મુંબઈથી બસો અઢીસો વેપારી, ચોકી, ફેન્સી, જાડા, પતલા, આજે મેન મેન વેપારીઓ કહેવાય છે, એમનો પણ કોન્ટેક્ટ બે મહિનાથી ચાલુ જ છે. એ પણ ખૂબ પોઝિટિવ છે. એટલે પાંચસોથી છસો ઓફિસો એક સાથે ચાલુ થાય તેવા પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે.
રાજીવભાઈ, ખાસ કરીને ઓફિસ તો બની ગઈ છે, તેમ છતાં લોકો એસડીબીમાં આવી નથી રહ્યા, શું કારણ?
ઓફિસ બની ગયામાં ફર્નિચર ચાલુ કરવામાં થોડા લેટ થયા છે. અત્યારે ચારસો ફર્નિચરો લગભગ પૂરા થવાના આરા પર છે અને નવસોથી એક હજાર એપ્લિકેશન આવી છે. બાકીના ફર્નિચરો ઓછા વધતા અંશે ચાલુ છે. એટલે અમે અત્યારે વીસ પચીસ લોકો એપ્રિલ મહિનામાં પણ ચાલુ કરવાના હતા, પણ અમે ના પાડી છે કે એક સાથે પાંચસોથી છસો ઓફિસો ચાલુ થાય એવું જ આપણે કરવાનું છે. કારણ કે વીસ પચીસ જો વેપારીઓ ચાલુ ઓફિસ કરે તો એને લેવા વેપારીઓ લેવા મૂકવામાં તકલીફ પડે, એટલે એક સાથે ઓફિસ ચાલુ કરવાનો પ્લાન કર્યો છે મેં.